સુરત શહેરમાં દિવસ રાત પોલીસ દ્વારા ચલાવાતા અભિયાનો છતાં પણ કેટલાક રીઢા ગુનેગારો કાયદાને ગંભીરતાથી લઈ રહ્યા નથી. આવો જ એક ગંભીર કેસ ચોકબજાર પોલીસ સ્ટેશનના વિસ્તારના વિજયનગર સોસાયટીમાં સામે આવ્યો છે, જ્યાં ખંડણી માટે છરી બતાવીને હુમલો કરનાર મુખ્ય આરોપી દીપક કુટેકર તથા તેના બે સાગરીતો પવન ઉર્ફ કાળિયો અને વંશ ઉર્ફ બિટ્ટુ એ લોકોમાં ભય ફેલાવ્યો હતો. ત્રણેય આરોપી CCTVમાં કેદ થયા હતા. આ વિસ્તારમાં રહેવા માટે ખંડણી માંગી રહ્યા ત્રણેય આરોપીની પોલીસે ધરપકડ કરી. આ સમગ્ર દ્રશ્ય સીસીટીવી કેમેરામાં કેદ થતાં પોલીસ તરત જ હરકતમાં આવી હતી. ચોકબજાર પોલીસે હ્યુમન નેટવર્ક અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી માત્ર એક જ દિવસમાં ત્રણેય આરોપીને પકડી પાડ્યા હતા. તપાસમાં ખુલ્યું કે મુખ્ય આરોપી દીપક નારાયણ કુટેકર અગાઉ પણ 12થી વધુ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે. તે સિવાય અન્ય સાગરીતો પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. દીપક સામે આઈપીસી કલમ 307, 326, 452, આર્મ્સ એક્ટ, એનડીપીએસ અને એટ્રોસિટી એક્ટ સહિતના ગુનાઓ નોંધાયા છે. ત્યારે પવન ઉર્ફ કાળિયો સામે રાયોટ્સ, દારૂ તથા હથિયારના ગુનાઓ છે. વંશ ઉર્ફ બિટ્ટુ પણ છરી વડે હુમલા સહિત ત્રણથી વધુ ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે.